સુરત સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા કલેકટરને આવેદનપત્ર શાળાના કર્મચારી અને શિક્ષકો પર થયેલા હિચકારા હુમલા મામલો ડોકટરો માટે એકટ બનાવ્યો તેમ શિક્ષકો માટે એકટ બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી અમદાવાદમાં અને વડોદરાની શાળાઓમાં અસામાજિક તત્વોની દ્વારા શિક્ષકો હુમલો થયો હતો બાળકો શિક્ષકો અને કર્મચારીઓના સુરક્ષાના પ્રશ્નો ઊભા થયા શિક્ષકો અને સ્કૂલમાં સુરક્ષા મળે તે માટે રજૂઆત કરવામાં આવી મોટી સંખ્યામાં સ્કૂલ સંચાલકો હાજર રહ્યા હતા ડાયરેક્ટર દીપક ભામરે જોતા રહેજો ડીપી ન્યૂઝ જિલ્લાઓમાં અત્યારે આવેદનપત્ર આપી રહ્યું છે શાળાની સુરક્ષામાં કેવી રીતે વધારો થાય જે હિંસાત્મક હુમલાઓ થઈ રહ્યા છે શાળાના શિક્ષકો ઉપર અમદાવાદ વડોદરાની ઘટનાઓને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને આવી ઘાત ઘાતકી પ્રયાસો ન થાય તેના માટે અમે પ્રિવેન્શન એક્ટ જેને કહેવાય છે પ્રોટેક્શન એક્ટ જેમ ડોક્ટર્સ માટે બનાવવામાં આવ્યો છે તેવો એક શાળાઓની સુરક્ષા માટે બનાવવામાં આવે જેથી ભારતનું ભવિષ્ય સારી રીતે ઘડી શકાય કાયદો કોઈને લેવાનો અધિકાર નથી તે સવે ધ્યાન રાખવું જોઈએ તેવો એક સંદેશો આપતો આ આવેદનપત્ર અમે અર્પણ કરી રહ્યા છીએ